Hak ki Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અજીત ઝુબેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ શહેર તાલુકા આગામી સોળમી સપ્ટેમ્બરના દિવસે ઈદે મિલાદુન નબીનું જુલુસ અને સત્તરમી સપ્ટેમ્બરના રોજ ગણેશ વિસર્જનના રૂટોની તપાસની અર્થે ડીએસપીની રાહબરી હેઠળ શહેર ફ્લેગ માર્ચ યોજાઈ હતી. જિલ્લા પોલીસ વડા રોહન આનંદ, ડીવાયએસપી આકાશ પટેલ, એલસીબી પીઆઈ કે એ પટેલ, એસઓજીપી આઈ ડભોઈ પોસ્ટે પીઆઈ કે ઝાલા, પીએસઆઈ ગોહિલ તથા સમગ્ર પોલીસ સ્ટાફ દ્વારા ડભોઈ શહેર તાલુકા સોળમી સપ્ટેમ્બરના રોજ ઈદે મિલાદુન નબીનું જુલુસ તથા તારીખ સત્તરના રોજ ગણેશ વિસર્જનના રૂટોની ડભોઈ શહેરમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. રિપોર્ટ રફીક મંસૂરી.